માલપુર તાલુકાના મગોડી ગ્રુપ ગ્રામ પંચાયતના મહિલા સરપંચ બલુબેન જવાનભાઈ કોટવાળની ત્રાણું વોટથી વિજેતા બન્યા. મગોડી ગ્રુપ ગ્રામ પંચાયતમાં સાત ઉમેદવારો વચ્ચે ખરાખરીનો જંગ જામ્યો હતો, ત્યારે મગોડી ગ્રુપ ગ્રામ પંચાયતના મતદારોએ કોટવાળ બાલુબેન પર વિકાસના કામોનો ભરોસો મૂકી મતદારોએ મત આપી વિજય બનાવ્યા છે. બાલુબેન કોટવાળ વિજેતા બનતા ગ્રામ લોકોએ ડીજેના તાલે વધાવી લીધા અને ગ્રામ લોકોએ રાસ ગરબા રમી મોજ માણી હતી. ત્યારે જોઈ રહ્યું કે વિકાસના કામો માટે બાલુબેન કેટલા ખરા ઉતરે છે તે હવે જોવું રહેશે. રિપોર્ટર વાલમ બારિયા, અરવલ્લી, માલપુર.
બેન જવાનભાઈ કોટવાળ. આજ રોજ મગોડી ગ્રુપ ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર થતો સાત ઉમેદવારો વચ્ચેનો જંગ હતો, પરંતુ મગોડી ગ્રામ પંચાયતના મતદારોએ મારી પર વિશ્વાસ મૂકીને વિશ્વાસ મૂકીને મત આપીને વિજય બનાવી છે. તે બદલ મગોડી ગ્રામ પંચાયતના દરેક મતદારોને હું આભાર વ્યક્ત કરું છું અને સરકારના લાભો મળતા દરેક નાગરિકો સુધી પહોંચાડવા માટે હું પૂરેપૂરી કોશિશ કરીશ અને સરકારના વિકાસના કામો માટે પણ હું મારી મગોડી પંચાયત સુધી પહોંચાડવા માટે પૂરેપૂરી મહેનત કરીશ. ફરી એકવાર મતદારોને તો હું આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.